નગરની દેશી દારૂના વેચાણનો Video Viral થયો છે. ગ્રામ્ય વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાણનો Video Viral થયો છે. હાથમાં દારૂ લઈને આવતા યુવકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દેશી દારૂના વેચાણનો જાગૃત નાગરિકે આ વીડિયો બનાવ્યો. વીડિયો પાણશીણા વિસ્તારના પરાલીનો હોવાની માહિતી છે. Video Viral થતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. વાયરલ વિડીયોની ZEE 24 Kalak પુષ્ટિ નથી કરતું. તો સુરેન્દ્રનગરમાં આજે Video Viral થયો છે અને દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે.
લઈને આવ્યો તું દારૂ? ક્યાં લઈને આવ્યો? આ દારૂ ક્યાં લઈને આવ્યો?
આ લઈને આવ્યો.
ક્યાંથી? કોના અહીંયાથી?
થોડા નહીં, થોડા નહીં.
હે, આ જોઈ લો, દારૂ પોટલિયું હે, આ બધું જો.
તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ દૃશ્યોમાં ક્યાંય દેખાતી નથી, કારણ કે દરેક જગ્યાએ પોલીસ હપ્તા લે છે અને જે બુટલેગરો છે તેમને બેફામ દારૂ વેચવા દે છે, જેના કારણે જગ્યાએ જગ્યાએ આ રીતે દારૂ લઈને જતા લોકો પણ ઘણી બધી વખત આપણને વિડીયોમાં જોતા મળે છે. આ દેશી દારૂ લઈને જતો આ જે વ્યક્તિ છે તે જોવા મળી રહ્યો છે. દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે અને તે પણ ગુજરાતમાં થઈ રહ્યું છે. રાજકોટના